Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એક હેલ્ધી એવા પરોઠા બનાવવાના છે. તો એ પાલકને બાફી અને પછી આપણે સરસ મજાના પરોઠા બનાવીશું. તો તમે નાના બાળકો હોય તો એને પાલક ન ભાવતી હોય તો તમે આ રીતે પરોઠા બનાવીને દો તો એને લંચ બોક્સમાં તમે આપી શકો. તો ચાલો આજે આપણે રેસીપી શરૂ કરીએ.
આજે છે ને આપણે પાલકના પરોઠા બનાવવાના છે. તો આમ તો આપણને પાલક નથી પસંદ હોતી, ઘણીવાર આપણે સબ્જી બનાવી છે તો જ આપણે ખાઈશી, આમ તો નથી ખવાતી. તો આજે છે ને આપણે પરોઠા હેલ્ધી અને ટેસ્ટી એવા બનાવશું પાલકના. તો પાલક છે ને મેં ધોઈ અને ચોખ્ખી કરીને રાખી છે. તો જે કાણા ન હોય ને એવી ચોખ્ખી આપણે પાલક લેવાની, કાણા વગરની. અને ધોઈ ચોખ્ખી કરી અને પછી છે ને પાલકને આપણે કાપી લઈશું ઝીણી ઝીણી. આ સમારેલી પાલક છે ને એને આપણે ગરમ પાણી મેં ગેસ ઉપર મૂક્યું છે એમાં એડ કરતા જશું. આપણે છે ને પાલકને બહુ બાફવા નથી, એક જ ઉફાણો આવે ને એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો. આ પાલકને છે ને આપણે બાફેલી તરત જ આપણે પાણીનું ગરમ કાઢી લીધું અને ઉપરનો જે પલ્પ છે ને એ જ આપણે આમાં એડ કરશું બાઉલમાં. આ પાલકને છે ને ઠંડી ન કરવા દઈએ તો પણ સરસ આપણા પરોઠા થશે. તો આ પાલકમાં છે ને આપણે થોડા મસાલા કરી લઈ. તો એમાં છે ને મેં જીરું લીધું છે આખું, તલ લીધા છે ને હિંગ લીધી છે, તો એને આપણે એડ કરી દઈશું. અને થોડું આપણે નિમક એડ કરશું સ્વાદ અનુસાર. અને આ લીલું લસણ છે જે મેં કટ કરીને રાખ્યું છે, અત્યારે આવે છે તો એડ કરું છું, નહીં તો સૂકું તમે એડ કરી શકો. અને લસણનો ઉપયોગ વગર પણ સરસ થાય છે. અને આપણે છે ને લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે મેં લીલા મરચાં અને આદુને ક્રશ કરીને રાખ્યા છે, તેને આપણે એડ કરી દઈ. અને થોડી આપણે કોથમીર પણ ધોઈને એડ કરી દઈ. આપણે 2 કપ છે ને ઘઉંનો રોટલીનો નોર્મલ લોટ આવે છે ને એ લેશું આપણે. 2 ચમચી જેટલું આપણે તેલનું મોણ દઈશું. આપણે છે ને બધા મસાલાને લોટને મિક્સ કરી લઈશું. તો આપણા પાલકમાં છે ને પાણી હોય છે એટલે આપણે જરૂર પૂરતું જ આપણે પાણી એડ કરવાનું.
આપણે શરૂઆતમાં છે ને આ રીતે પહેલાં આપણે લોટ બાંધી લઈશું, જો જરૂર પડે તો જ પાણી એડ કરશું. હવે છે ને થોડા પાણીની જરૂર હોય તેવું લાગે છે, તો જે પાલક આપણે બાફી હતી ને એનું પાણી નીકળ્યું હતું ને એ જ પાણી છે, તો એ જ પાણીથી આપણે લોટ બાંધશું. તો આપણો લોટ છે ને એકદમ સરસ બંધાઈ ગયો છે. તો આ રીતે આટલો જ કઠણ રાખવાનો, કારણ કે પછી આપણે વણીને ત્યારે વણાય નહીં આપણાથી, એટલે આપણે થોડો કઠણ રાખવાનો. અને મને 2 ચમચી જેટલો જ પાણીની જરૂર પડી છે, કારણ કે પાલકમાં પણ પાણી હોય છે. અને આ છે ને મેં ઘઉંના લોટથી લોટ બાંધ્યો છે, તો તમે ડાયટમાં ઉપયોગ કરતા હોય તો તમે બાજરીનો અને જુવારનો બંને મિક્સ કરીને પણ લઈ શકો. હવે છે ને આપણે થોડું તેલ એડ કરશું અને લોટને છે ને સરસ કૂણવી લેશું આપણે. આ લોટ છે ને આપણે બાંધીને તરત જ આપણે પરોઠા ઉતારવા. આના પાલકના પરોઠા હોય કે દૂધીના પરોઠા, એમાંથી છે ને પછી પાણી રિલીઝ થાય એટલે ઢીલો લોટ થતો જાય, એટલે રેસ્ટ નહીં આપવાનો, આપણે તરત જ પરોઠા બનાવવાના. તો આ રીતે આપણે લુવા કરી અને પછી સરસ પરોઠા ઉતારીશું. આ પરોઠું છે ને આટલું વણી અને પછી એની ઉપર આપણે થોડું ઘી લગાવશું અને થોડો આપણે કોરો લોટ સ્પ્રિંકલ કરીશું આ રીતે. અને મેં છે ને લોઢી ગરમ કરવા માટે રાખી દીધી છે, એનામાં એડ કરતા જશું આપણે અને શેકતા જશું જોડે જોડે. હવે એક સાઈડ ચડી જાય ને એટલે તરત આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. આ પરોઠા છે ને આપણે ઘીમાં કરવાના છે, તમે તેલમાં પણ કરી શકો. તો ઉપરથી થોડું આપણે ઘી એડ કરશું. શેકાઈ જાય ને બંને સાઈડ એટલે તરત જ આપણે પ્લેટમાં લઈ લઈશું.
આ રીતે આપણે બધા પરોઠા વણતા પણ જાશું અને જોડે જોડે શેકતા પણ જાશું. આ રીતે આપણે બધા પરોઠા વણતા પણ જાશું અને જોડે જોડે ચોળવતા પણ જાશું. આ પાલકના પરોઠા આપણે બનાવ્યા છે, તો મેં એમાં છે ને ચોરસ શેપ આપ્યો છે. તો તમે ટ્રાયંગલ આપી શકો કે ગોળ રાઉન્ડમાં પણ આપી શકો. તમે જે અનુકૂળ હોય ને એ શેપ આપી શકો. બાળકોને પસંદ હોય ને કે આ રીતે તમે લંચ બોક્સમાં બાળકોને પણ આપી શકો. આપણે છે ને એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા પાલકના પરોઠા બનાવ્યા છે. તો એકદમ સોફ્ટ એવા બન્યા છે આપણા પાલકના પરોઠા અને જો એકદમ સરસ બન્યા છે આપણા. જો મારી આ પાલકના પરોઠાની રેસીપી ગમે તો LIKE.SHARE અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી આ પાલકના પરોઠાની રેસીપી તમને કેવી લાગી. Thank you.